વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જનમેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું મહાભારત મહિમાય, તને યાદ પરવ મહિમાય. ત્યારે વૈશંપાય ઋષિ જન્મેજય રાજાને કહે છે કે હે જન્મેજય રાજા, તને હું આદ પર્વનો મહિમા સંભળાવું છું, તે તું ધ્યાનથી સાંભળ. મત્સ્યગંધા ગઈ ધામમાં એવે રજની થઈ છે જ્યારે, ભોજન કરીને Gangev થયો મત્સ્યગંધા પાસે ત્યારે. સગી જનેતા સમાન જાણે શુદ્ધ છે અંતઃકરણ, માતાને ઢોલીએ આવીને બેઠો ચાંપવા લાગ્યો ચરણ. જોડેના મહેલમાં ઓરમાન બે ભાઈ કરે છે શયન, તેમાંથી નાનો મધ્યરાત્રિએ જાગી ઉઠ્યો ભવન. ત્યારે મત્સ્યગંધા એમના ભવનમાં ગયા છે. એવે સમયે જ્યારે રાત્રિ થઈ છે ત્યારે ભોજન કરીને Gangev મત્સ્યગંધાના ભવનમાં આવ્યા છે અને જાણે પોતાની માતા હોય એવી રીતે પોતાની સગી માં જાણે છે. એમનું અંતઃકરણ એકદમ શુદ્ધ છે અને માતાને ઢોલીએ આવી અને Gangev એમના ચરણ દાબવા માંડ્યા છે. બાજુના મહેલમાં એમના બે ઓરમાન ભાઈ તેઓ પણ સૂતા છે. તેમાંથી નાનો મધ્યરાત્રિએ જાગી અને બેઠો થયો છે. માત ભ્રાતને વાત કરતા જાણ્યા થયો વિપરીત વિચાર, જાળીથી જોયું Gangevને દીઠો કોપ્યો તે અપરંપાર. ગયો મોટા બંધુની રે પાસે મનમાં ધરીને રોષ, કહ્યું કે આપણી માતા ભ્રાતમાં છે કુબુદ્ધિનો દોષ. નાનો ભાઈ ત્યારે સફાળો જાગ્યો અને એના મનમાં વિપરીત વિચાર આવ્યો છે. એને જાળીથી જ્યારે Gangevજીને પગ દાબતા જોયા છે ત્યારે તેને વિપરીત વિચાર આવી અને તે અપરંપાર કોપ્યો છે અને એ મોટા ભાઈની પાસે ગયો છે. મનમાં એને ખૂબ રોષ આવ્યો છે અને એને મોટા ભાઈને કહ્યું કે આપણી માતા અને ભાઈમાં કુબુદ્ધિ છે. વિચિત્ર વીર્ય વિવેકી છે તે સાંભળી કોપ્યો છે. અરે રે મૂર્ખ, આ શું બોલ્યો, માર્યો તમાચો એક. એટલે ચિત્રાંગદ કંઈ બોલ્યો નહીં, ઘરની બહાર નીકળ્યો.
ઘોડે બેસી મરણધારી અઘોર વનમાં પડ્યો. અઘોર વનમાં જઈ ચિતા ખડકી કરી મુવો આપઘાત. એ વાત કોઈએ જાણી નહીં, એવે થયો પ્રભાત. નાના ભાઈએ જ્યારે એને વિચિત્ર વીર્યે વાર્યા વાત કરી છે વિચિત્ર વીર્યને, એટલે વિચિત્ર વીર્ય ખૂબ વિવેકી છે. તે નાના ભાઈના વચન સાંભળીને બહુ ગુસ્સે થયો અને કોપમાન થયો કે અરે રે મૂર્ખા, તું આ શું બોલ્યો? અને એક તમાચો માર્યો છે. એટલે ચિત્રાંગદ કંઈ બોલ્યો નહીં અને ઘરની બહાર નીકળ્યો. ઘોડા ઉપર બેસી મરવાનું ધરી અને અઘોર વનમાં ગયો છે. અઘોર વનમાં જઈ ચિતા ખડકી અને એને આપઘાત કર્યો છે. એ વાત કોઈએ જાણી નહીં. રાત્રે એમ કરતા કરતા પ્રભાત થયો છે. તવ મચગંધા કહે ગાંગેવને, સીધાવો મારા તન, કાશી દેશે સંચરો મારું મન થાય પ્રસન્ન. તવ ગાંગેવે આયુધ લીધા, યસ્વ જોડાવ્યા સાર, માતાને ચરણે લાગી ચાલ્યા ગંગા તણા કુમાર. રથે બેઠો શૂરો પૂરો શોભિત અપરમ પાર, સારથીએ રથ હંકાર્યો પૂર્ણિમાને દિનસાર. ત્યારે મત્સ્યગંધા સવાર થયું અને ગાંગેવને કહ્યું કે હે Gangev, તમે મારા પુત્ર કાશી દેશમાં જાઓ, મારું મન પ્રસન્ન થશે. ત્યારે ગાંગેવે આયુધ હાથમાં લીધા છે, ઘોડા શણગાર્યા અને ઘોડા ઉપર ચડી માતાને પગે લાગી અને ગાંગેવજી કાશી દેશના રસ્તે ચડ્યા છે. રથમાં બેઠા છે, સુરાપુરા શોભિત અપરંપાર શોભાયમાન થયા છે. સારથીએ રથ હંકાર્યો અને એ દિવસે પૂર્ણિમા હતી અને પૂર્ણિમાને દિવસે રવાના થયા છે. તે દિન કાશી દેશમાં ક્ષત્રિય લોક થયા તૈયાર. સવારે આપ રૂપાળા બની બનીને સંચર્યા સભામાં સાર. આસન ઉપર આરબંધ બેઠા દેશો દેશના ભૂપ. સકળ સભા શોભવા લાગી જળહળ જ્યોત અનુપ. એવે Gangev આવ્યો નગરની લગભગ હરખે મેદાને ભર્યો. મેદાને એને રથ રખાવ્યો, કટી બાંધી ઉતર્યો. એ દિવસે કાશી દેશમાં બધા રાજાઓ રૂપરૂપના અંબાર થઈ શણગાર સજી અને બધા પણ તે બાજુ આવવાનું પ્રયાણ કર્યું છે. અને આગળ સારથીને કહ્યું, અશ્વન છોડીશ કન્યા લાવું ધરી ટેક. એમ કહીને ગુપચુપ ચાલ્યો, વસ્ત્ર ઓઢી લીધું એક. ગાંગેવજીએ સારથીને કહ્યું કે તું અશ્વન છોડીશ, હું કન્યા લાવું છું, એમ કહી અને ગાંગેવજી માથે વસ્ત્ર ઓઢી અને તેઓ રાજભવનમાં કાશી દેશના કાશી રાજાને ત્યાં ગયા છે.
કોઈ નહીં ઓળખે એવું કીધું પાર પાડવા મનસુબો. સભામાં સૌની પાછળ આવી લોકોની ભેગો ઊભો. નારદજી તવ અંતરિક્ષ ઊભા તમાશો જોવે કાજ. કાશી દેશે કાશી રાજાએ સેવક મોકલ્યા આજ. જાઓ જઈને કહો કન્યાને કુમારી આવો બહાર. તે સાંભળી સેવક સંચર્યો જઈ કયા સમાચાર. એટલે ત્રણે કન્યાઓ નીકળી હાથ ગ્રહી મોતીનો હાર. હંસ ચાલે એ આવી સભામાં રૂપ રૂપનો અંબાર. નારદજી ચારે અંતરિક્ષમાં ઊભા ઊભા તમાશો જોવે છે અને કાશી રાજાએ સેવકો મોકલ્યા કન્યાઓ જોડે કે જાઓ સેવકો, કન્યાઓને જઈને કહો કે હે કુમારીઓ, તમે બહાર આવો. તે સાંભળીને સેવક સંચર્યો અને કન્યાઓને જઈને સમાચાર કહ્યા છે. એટલે ત્રણેય કન્યાઓ ત્યાંથી રવાના થઈ છે, હાથમાં મોતીઓના થાળ લીધા છે અને જેમ હંસલો ચાલે છે એમ હંસલાની ચાલે એ કન્યાઓ સભામાં રૂપ રૂપના અંબાર સમી આવી અને ઊભી છે. આવીને ઊભી સૌ જુએ ખૂબી નિહાળે જુજવારાએ. અંબાલિકા સલ રાજાને જુએ હર્ષે હૃદયા નવમાય. એવામાં ગાંગેવે મન વિચાર્યું આહાર આરોપે કન્યાય. તે તે વેળા વરની થઈ કન્યા તો પછી કેમ લેવાય. ગાંગેવજી વિચાર કર્યો કે જો આ કન્યાઓ કોઈને હાર પહેરાવી દે તો એ કોકની થઈ જાય, પછી તો આપણે કેમ એમનું હરણ થાય. એવું જાણી વસ્ત્ર એવો ઢેલું કાઢી નાખ્યું, ચડી ચોટ કમર કસી દંત ડસી ને મૂકી સભામાં દોટ. કન્યા કને આવ્યો ક્રોધ ભરેલો સામર્થ દીધું રાખી. બાથ ભીડી ત્રણે કન્યાને ખાંધઈ ઉપર ત્યાં નાખી. ત્યારે ગાંગેવજીએ વસ્ત્ર ઓઢેલું કાઢી નાખ્યું છે અને એમને ચડાઈ કરી, કમર કસી, દાંત ડસી અને ભરી સભામાં આવીને ગંગેવજી ત્યાં ઊભા થયા છે. કન્યાઓ કને ગંગેવજી આવ્યા છે, ક્રોધ ભરેલો છે, એમનું સામર્થ્ય ભાળી અને બાથ ભીડાવી ત્રણ કન્યાને ખાંધા ઉપર નાખી એમના ખભા ઉપર, અને ગાંગેવજી આગળ જાય છે. હિંમત વાળો ગંગાનો બાળો જુએ સભાનો સાથ, ગર્જના કરી બોલીયો વળી મૂછે નાખ્યો હાથ. Gangev કહે સાંભળો છત્રી કર્યું હરણ મેં આઠામ, હું ન્યાત બહારિયાનો દીકરો Gangev મારું નામ. સૌના નેત્રમાં ધૂળ નાખી લઈ જાઉં છું કન્યાય, વઢવું હોય તો આવજો સૌ ઊભો છું મેદાન માય.
ગર્જના કરી અને મૂછે હાથ નાખી અને ગાંગેવજી બોલ્યા છે કે હે ક્ષત્રિયો, આ કન્યાઓનું મેં હરણ કર્યું છે. હું ન્યાત બારિયાનો દીકરો છું અને Gangev મારું નામ છે. સૌના નેત્રમાં ધૂળ નાખી અને હું આ કન્યાઓને લઈ જાઉં છું. જો લડવું હોય તો હું ઊભો છું મેદાનમાં. એક ગાઉ ઉપર મેદાનમાં છું, લાવજો સંગ સેનાય. નોતરિયા તમે જાઓ પાછા, ઘોલૈયો જમીરાય. જો લડવું હોય તો હું અહીંથી એક ગાઉ મેદાન જે છે ત્યાં ઊભો છું, ન કે તમે બધા નોતરેલા છો એ બધા શીરો જમી જમીન તમારા ઘરે જજો. એમ કહીને દોટ મૂકી ગયો એ દૈવત દાખી. જ્યાં રથ રાખ્યો મેદાનમાં ત્યાં કન્યાઓ રથમાં રાખી. તવ ત્રણે કન્યાઓ રડવા લાગી, ઠીક જામ્યો તો રંગ. આ રડે ન્યાત બહારીએ આવીને રંગમાં પાડ્યો ભંગ. ત્યારે કન્યાઓ ત્રણે રડવા લાગી છે અને ત્રણે કન્યાઓ રોતી રોતી કહે છે કે આ ન્યાત બારીએ આવીને આપણા રંગમાં ભંગ પડાયો છે. ત્યારે ગાંગેવજી કન્યાને કહે છે, Gangev કહે ન બોલીશ બહુ, લઈ જાવા ઘેર ઠેઠ, લજ્યા મારી તાણીને બેસો, થાવું તમારો જેઠ. ગાંગેવજી કહે, કન્યાઓ તમે છાની માની લાજ તાણીને બેસો, હું તમારો જેઠ થાઉં, વધારે ન બોલો. એમ કહીને એ રથે બેઠો, કન્યા થઈ મતી માઠી, રથમાંથી પડતા મૂકીને વિખરાતી ત્રણે નાઠી. ગાંગેવે જોયું રળીને ખોયું, હવે ગતિ સી થાય, એકને ઝાલવા જાવાય તો બીજી બે નાસી જાય. એમ જાણીને બાણ માર્યું નાગપાસ મંત્ર સાધી, તરત ત્યાં નાગ પ્રગટ થયા, ત્રણે કન્યાને બાંધી. ગાંગેવજી ત્રણે કન્યાઓ જ્યારે રથમાંથી ઉતરીને નાઠી છે ત્યારે ગાંગેવજી વિચાર કર્યો કે જો એકને પકડશું તો બીજી બે જાતી રહે અને બીજીને પકડશું તો ત્રીજી જાતી રહે. એટલે ગાંગેવજીએ નાગપાસ મંત્ર ભણી અને તરત ગાંગેવજીએ નાગપાસનું બાણ માર્યું છે, એટલે નાગદેવ ત્યાં પ્રગટ થયા અને ત્રણે કન્યાઓને નાગે બાંધી છે. હાથે પગે બંધન થઈ કે ગાંગેવે જઈ લીધી, ઉચકી લાવ્યો મહાબળવંતો રથમાં મૂકી દીધી. તવ કન્યાઓ સમજી મનમાં હવે ન બોલો કઈ પેર, મારો પીટ્યો મહાબળિયો તે મારી નાખશે ઠેર. ત્રણેય કન્યાઓએ હવે સમજી ગઈ છે કે મારો પીટ્યો ખૂબ બળિયો છે, જો આપણે કંઈ બોલી તો તે મારી નાખશે. એવો સમજી કન્યાઓ બેઠી રથે ઊભો તન, પણ એ સકળ સભામાં સકળ રાજા ઘરે જવાનું કરે મન.
તવ નારદે મન વિચાર્યું સૌ જાશે ઘેર, મારી મિથ્યા મહેનત જાશે કરું લડાઈની પેર. ત્યારે નારદજી આકાશમાં ઊભા ઊભા વિચાર કર્યો છે કે બધા જો જમી જમીન પોતાને ઘેર જશે તો મારું વિચારેલું મનમાં રહેશે, લડાઈ કરવાની મારી મનમાં હતી બંધ રહેશે, માટે હું કંઈક લડાઈની પેર કરું. નારદ અંતરિક્ષમાંથી ઉતરી આયુ ભા સભામાં વચમાં, સર્વે બેસો કહી નારદ કહેવા લાગ્યા ત્યાં. નારદજી કાશી રાજાની સભામાં કાશી દેશમાં આવ્યા છે અને બધાને કહેવા માંડ્યા, ઠેરો ભાઈ, કે કોઈ જાઓ નહીં. નારદ સભામાં બોલિયા કટુ વચન અપાર, કહે વલ્લભ સૌ સાંભળો ને નારદ કરો ઉચ્ચાર. ત્યારે નારદજી સભામાં બોલ્યા છે, બધાને કટુ વચન કયા છે અને વલ્લભ કહે તમે નારદનો ઉચ્ચાર સાંભળો. સિયાવર રામચંદ્ર કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, પવન પુત્ર હનુમાન કી જય. બધા ભક્તજનો શ્રોતાઓ, હવે આગળ આપણે નવમા પર્વમાં નવમા કડવામાં વાત કરશું. ત્યાં સુધી સર્વેને મારા શંકરપુરીના કોટી કોટી વંદન. ઓમ નમો નારાયણ.